હેલો ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? All well and good. કેવી ચાલે છે તમારે બધાને નવરાત્રી? બધાય જરાક જણાવજો. અમારે તો હાલે મસ્તી નહીં, જો પાર્ટી પ્લોટમાં ગયા હતા, એન્જોય કર્યું. ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો ને એનું રીઝન એ હતું કે આખો સવારથી એને બેંકમાં વહી ગયા હતા, તો અમારે બપોર પડી ગઈ બેંકમાં ને બેંકમાં પછી બીજ પાર્સલની બધું કરવાનું હતું. નવરાત્રી છે તો રાત્રે કાંઈ વર્ક થતું નથી હમણાં, તો બધું બપોરે જ બધું પતાવવું પડે. તો એ બધા કામમાં અટવાઈ ગયા ને તો એમાં વ્લોગ શૂટ જ ન થયો. તો આવું બધું હાલે. થોડુંક હોય ફેસ્ટિવલ ટાઈમ હોય ને ત્યારે મેનેજ કરવું જરાક વધારે અઘરું થઈ જાય. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
બરાબર ને? ફેસ્ટિવલ ટાઈમ છે ને બધું ભેગું થયું.
થાય એવું કઈ નહીં. અત્યારે જો શૂટ ચાલુ હે તો એ પ્રમાણેના કપડા આપણે 3-4 જોડી બદલવાના છે.
આઉટફિટ. અરે આજે તો તને હોથ નીકળી જવાનો કપડાં બદલાઈને. 3-4 જોડી તો નહીં, 7થી 8 જોડીની વાત કર.
એટલે પેલાથી સ્ટાર્ટ કર્યું છે આ કુર્તીથી.
હા.
મેં કીધું હવે ધીમે ધીમે જોઈ માથું બાથું વરી લઈ તૈયાર થઈ જાય. અને જસનાબેન જો કામ કરે અત્યારે.
પછી
અને આરસીને આજે છે ને સવારે વેક્સિનેશન હતું, એટલે અત્યારે જે બપોરથી વ્લોગ ચાલુ કર્યો.
આરસી હોઈ ગયો.
સવારે છે ને એનું વેક્સિન મુકાવા જવાની હતી તો એ આપણે મુકાઈ આવ્યા છે. અત્યારે તો એ સૂઈ ગયો છે, તાવ બાવ હજી કાંઈ આવ્યું નથી. દવા આપી જ દીધી હતી, પેરાસિટામોલ એ આપી હતી, પીવડાવવાની હતી તો એ પીવડાવી દીધી હતી, એટલે વાંધો નહીં.
હોઈ ગયો અત્યારે.
આ 3 વેક્સિન હતી બોલો, 2 હાથે ને એક પગે હતી.
ત્રણ એક એક પગે. પણ હવે નહીં આવે ને, હવે ડાયરેક્ટ 6 મહિના પછી કેમ કંઈક આવશે.
હા પછી જ આવશે, એટલે કાંઈ વાંધો નહીં.
હા,
તો અત્યારે તો એ સૂતો એટલે 2 દિવસ થોડુંક એનું આપણે શું તાવ બાવ વળી આવી જાય રાતે તો, એટલે એને અત્યારે એને પ્રાયોરિટી પહેલા દેવાની છે હમણાં.
કે ધ્યાન રાખવું પડે. હા, તો આજે કંઈ અમારે ક્યાંય જવાનો પ્લાન છે નહીં, કેમ કે આજે વેક્સિનેશન કર્યું. વળી બાય ચાન્સ અમે આમ તે વહી ગયા ને એને તાવ બાવ આવે, એના કરતાં આજે ક્યાંય જવું નથી.
ના ના
પહેલાં 2 દિવસ હવે એને જરાક થોડુંક ઓલું કરી લે, એ હરખો થઈ જાય પાછો જરાક, કેમ કે એને વેક્સિન મૂકી હોય ત્યારે જરાક લાગે એવું એમ. અત્યારે તો કાંઈ છે નહીં, પણ બાય ચાન્સ રાતે એને ફીવર બીવર આવે એટલે ધ્યાન રાખ.
ના ના લાગે, છોકરાઓને લાગે જ, લાગે છોકરાઓને.
હે હા હા, છોકરા.
3 3 મૂકી હોય એક હારે, મમ્મી કેવી હે.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે હા ચાલુ કરી.
હાલો આપણે આપણું કામ હલાવી ધીમે ધીમે ને.
હા અને હજી એક અપડેટ આપવાનું હતું, હું દઈ દઉં.
શું? હા, તું દઈ ચાલ.
અપડેટ એ હતું કે તમે લોકો બધા પૂછતા હતા ને કે ખુશીબેન તમારા ભાઈની આ ક્યારે આવવાના છે, ભાભી પ્રેગ્નેન્ટ છે.
બેબી. હા,
હા તો બસ, હા લે હવે હું પછી વાત કરું, એ ઉઠી ગયો.
હાલો પછી ઉઠી ગયો. હવે પાછી વાત કરી થોડી વાર પછી. લ્યો, હું કરીને પાછો સુઈ ગયો નીંદરમાં. કહી દે હાલ હવે.
એ તો એમ કહેતી હતી કે તમે લોકો કહેતા હતા ને, તો એમાં એવું છે કે થોડુંક હે ને અટપટું હતું. એમને મેં તમને પહેલા વાત કરી હતી કે એમને 3 બેબીઝ છે એમ.
સ્ટાર્ટિંગમાં કીધું ને હવે ટ્રિપલેટ.
આજે સાંભળીને આમ થાય.
અત્યારે એક
એક મેનેજ કરવો લાગી જાય તો ત્રણ મેનેજ કરવા તો બહુ વધારે લાગે.
એમાં એવું છે કે એમાં એવું હતું, ડોક્ટરે એવું કીધું કે જેટલું આપણે ખેંચાય ને એટલું આપણે ખેંચશી.
હા, કેમ કે એકદમ હેલ્થી છે બધા, એકદમ બધું પરફેક્ટ છે, ગ્રો પ્રોપર છે બધા બેબીનો, તો એટલે સારું કહેવાય કે આ 10મા મહિનાની વાત હાલતી હતી, અત્યારે થઈ ગયું હોત લગભગ તો.
અને ત્રણેય બેબી પાછા હેલ્થી છે, બધું ગ્રો પૂરો પૂરો છે એનો. નકર અત્યારે જ આપણે વાત તો કરવાનું જ હતું અત્યારે ડિલિવરી. હા, તો પછી તો અમારે અત્યારે જવાનું થાત, એટલે અત્યારે અમારે હજી થોડુંક લેટ થશે.
હા, હવે લેટ
હવે દિવાળીની આજુબાજુમાં થઈ જશે એવું લાગે છે.
જોઈએ હવે. હવે એ નેક્સ્ટ ડેટ હવે ધીમે ધીમે ડોક્ટર આગળ ચેકઅપ થાય એમ કહેતા જઈશે, પણ અત્યારે ડોક્ટર કીધું કે આપણે જેટલું ખેંચશું ને એટલું ખેંચી લઈશું કે એટલે મૂળ તારીખ આવી જશે હજી તો દિવાળીની પછી આવે કે દિવાળીની વહેલા આવે, કાંઈ નક્કી નહીં.
હા, હે મારો લાડુ,
જોઈ, I hope જે થઈ છે સારું થઈ છે. ઉઠા ઉઠી ગયો એમને.
મારો લાડવો ઉઠી ગયો. હે મારો લાડવો દાંત કાઢે.
શું કરે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે એમ ન કરાય, પપ થઈ જવાય.
એમ ન કરાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી.
કાનુ, હા હા, માર કાનુ જોવે.
કેવો જોવે?
જો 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 જો.
એ તમે આને ક્યાં ઓલું કર્યું તું?
જય શ્રી કૃષ્ણ પપ્પા.
બાવ કર્યું તું? હે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હું જો હા કે જો જો હર્ષ
વિડીયો જોઉં.
બાવ બાવ કર્યું તું,
ક્યાં ક્યાં મૂક્યું તને વેક્સિન? એ એ
બાવ કર્યું તું યા.
દિયો દિયો.
શું છે એ વળી આવું આખું એક્સપ્રેશન હતા તારા.
એ શું હતું? હે
એ
મારી દીકરી, મારી દીકરી હો.
કાનુ, હાલો માર કાનુ, હાલો હાલો
હા હા
હાલો, છું ભૂખી લાગી.
હાલો માર કાનુ ને હાલો તેડવો.
હા,
હાલો હાલો.
હા, લઈ લઉં લઈ લઉં લઈ લઉં લઈ લઉં.
હા, લઈ લે પપ્પા, લીએ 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 લીએ.
હાલ એ લઈ.
મેડમ લિપસ્ટિક નું ખોખું લઈને બેહી ગયા. મેડમ, આમાં લિપસ્ટિકો કેમ ખોવાઈ ગઈ?
ઈ જ ગોતું ક્યાં ગઈ બધી, આમ તેમ ખાનામાં એક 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 છૂટી થઈ ગઈ.
હે, કેટલી લિપસ્ટિકો? 24 લિપસ્ટિકો હતી, એમાંથી અડધી લિપસ્ટિકો દેખાય, 12 થઈ ગઈ છે.
કાંઈ નહીં, તો આમાં જ છે ખાનામાં બધાયમાં
<laughs> થાય એવું.
થાય એવું. આમાં તો કોઈ દી ઉપયોગ જ નથી થયો,
એ એમનેમ ઘણી વાર એમને ઓલી કરવાની હોય ને વ્હાઈટ ઓલે.
પણ નથી ઉપયોગ ન થાય.
હા, શું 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 ક્યાં જવું છે તારે?
હા, શિવ
એને ઓલા ખાનામાં અહીંયા બધું એની મમ્મીનું ઓલું બધું કોસ્મેટિકનું પડ્યું હોય ને, તો એ એમ દર વખતે એમ કહે કે લઈ જાઓ. ને આજે વેક્સિન મુકાવા ગયા ને તો એનું હોય એનું ફિક્સ છે, દરરોજ કંઈક એકાદું હાથમાં ડબલું હોય. આજે વહેલા ડૉક્ટર ઓલું ડબલું લેતા હતા ને સિસ્ટર, તો કે ડબલું નહીં દઉં, ડબલું હાથમાં પકડી રાખીશ. ડબલું ન દીધું, ન મૂક્યું હો ખુશી. <laughs> ડબલું નું
એને ઓલું જે એનું બોડી વોશ છે ને આરસીવ નું, ઈ ખાલી ડબલું લઈને રખડતો હોય આખો દી.
એનું ખાલી ડબલું એ
એને ઈ બહુ જ ગમે છે. ઈ ખાલી એનાથી રમશે, હારા રમકડા નહીં અડે.
એ બોડી વોશ ના ડબલાથી
કેવું મસ્ત તમે તરબૂચ લઈ આવી દીધું, કેવું સરસ છે ઓલું, ઈ નહીં અડે, ઈ ડબલું લઈને જ ફરતો હોય.
બધું લઈ દીધું એને. હા, એ ડબલું ન મૂક્યું એટલે સિસ્ટરે માંગ્યું ને કે લાવ તારા હાથમાં મૂકે, તો કે ના, ઓ કે તો કે રાખ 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 કે
નોય એવો જ કરે. એ સુવે ત્યારે છે ને રાતે લઈને જ સુવે, એને ફેવરિટ છે.
લઈને હુવે, પછી હુઈ જાય ને પછી આમ લઈ લઈ.
હમણાં મારી ફ્રેન્ડ નો બર્થડે આવે, એના માટે ગિફ્ટ લેવા જવાનું છે. જો કે ગિફ્ટ બુક કરીને જ રાખ્યું છે, ખાલી આપણે લેવાનું જ છે.
હા, લેવા ન જવાનું, લેવા જ જવાનું એ ખાલી.
યસ,
હાલો, શું કરો આ લિપસ્ટિક નું ઓલું કરીને?
કલર જોવું મારે જોઈએ ને કલર નહીં હોય મને એવું લાગે છે.
લ્યો, એ આમથી આમ પડ્યો હશે, જે કલર જોઈ જ.
કાંઈ નહીં, હાલો એડજસ્ટ કરી લઈએ અત્યારે તો એમને.
ફટાફટ ખુશીએ મેં રીલ શૂટ કરવાની હતી ને જે બ્રાન્ડ પ્રમોશન હતું ને એ બધું શૂટ કરી લીધું. ત્યાંથી પછી આવ્યા જો ઘરે, નવા ઘરે. પાછળની હોલ દેખાતી હશે, તમે હવે કહેશો કે આખું ઘર જ બતાવી દેશો. વેઇટ કરો. જો અહીંયા ઘરમાં થોડું ઘણું બધું ચેન્જીસ કરવાનું હતું તો એ એન્જિનિયર આવ્યા હતા, એમની સાથે વાતચીત થઈ ગઈ. હવે ટૂંક સમયમાં જ હવે દસ્તાવેજની એની પ્રોસેસ એમણે કીધું છે કે હમણાં જ કરી નાખશે. હવે જોઈ ક્યારે કરે, કેમ કે એ બધી શું હોય કે ટાઈમ હોય, બિલ્ડર જે એમના મેન સાહેબ છે એ અવેલેબલ નથી, એ આવે ત્યારે ઓકે હાલ્યા કરશે. હવે ઘરનું બધું કામ એઝ સૂન એઝ પોસિબલ ફટાફટ બધું ઉપાડવાનું છે, જેટલું થોડું ઘણું બાકી છે ને એ બધું. એન્જિનિયર આવ્યા હતા ને એની હારે ઘણી વાર વાત થઈ આ બધી, અમારે બધું થોડો ઘણો પ્લાનમાં ચેન્જ છે ને એ બધું. ખુશી આ ખૂણામાં ઊભી રહી ગઈ.
ખૂણામાં કાંઈ નહીં, તમે સૂટ લેતા હતા એટલે ઊભી રહી ગઈ, નકર ઊભી કરી દીધી.
હા, લા લા,
હા, હવે જો નવા ઘરનું ફાઇનલી કામ ચાલુ થાય છે.
હા, એ
બીજું બધું થઈ જ ગયું છે, આખું રેડી જ છે.
જો આમ બધું તમને બધા ફ્લોરિંગ ને બધું રેડી જ છે, બધું વોલ ને બધું રેડી. હવે અહીંયા પુટ્ટી લગાવવાની છે ને બધું થોડું ઘણું બધું ચેન્જીસ કરવાનું એ બધું.
આ બાકી નળ ફિટિંગ આ તે બધું થોડું છે, બાકી બધું રેડી જ છે એમ. ટાઇલ્સ નખાઈ ગઈ છે, એ બધું તો થઈ ગયું છે.
હા, બધું થોડુંક બધું શું હોય કે તમે સમજો ને, ફેબ્રિકેશન વર્ક હોય ને બધું બીજું વર્ક ને એ બધું બાકી છે, તો એ બધું થતા થતા થાય છે.
પછી વિન્ડો બધી બાકી છે.
વિન્ડો બિન્ડો બધી બાકી છે, એ બધું બાકી છે.
હવે બધું આ તમને જોવા મળશે.
હવે આવું બધું થોડું થોડું જોવા મળશે વ્લોગમાં આવશે, કામ ચાલુ થશે, અહીંયા આ કામ કરવાનું, અહીંયા આ કામ કરવાનું ને એવું બધું કહેતા આવીશું, હાલ્યા કરશે. એ બધું સમજાવી દીધું છે તો ક્યાં.
જે રૂટીન લાઈફ હોય એ જ તમને અમે બતાવી.
હા, એ તો એમ જ હોય ને, રૂટીન લાઈફ જે આપણી હાલતી હોય એ બધા. અત્યારે અમારે હવે ફ્રી નથી તો અત્યારે નવરાત્રીમાં નથી જવાતું.
અત્યારે મેઇન ડિસ્કશન તો એ જ હતું કે અમારું કિચન કેવું કરવાનું છે.
હા, કિચન, એ ખુશીનું કિચન, લેડીઝનું કિચન બેઝિકલી.
લેડીઝનું કિચન બેઝિકલી મારું ને બાનું.
હા, ઓબ્વિયસલી ઘરની લેડીઝનું કિચન ને મેન એને શું હોય કે ખુશીનું ઘણી ટાઈમથી ડ્રીમ કે કિચન મારું છે ને મારે મારી રીતે પરફેક્ટ ઓલું
બધી લેડીઝનું એવું જ હોય કે એનું એક ડ્રીમ કિચન હોય જ એમ.
હોય હોય હોય, કાંઈ વાંધો નહીં. એને એ બધી ખુશીએ સમજાવી દીધું કે મારે કિચનમાં આટલો આટલો ફેરફાર જોઈએ, આટલી આટલી વસ્તુ તમે કરી દેજો.
જેટલું કરાવવાનું હોય ને એક હારે બધું કહી દે એટલે બધું થઈ જાય, પછી આપણે કંઈ માથાકૂટ નહીં. હાલો, એ તો વહી ગયા હે, હવે આપણે નીકળશું. ઓલા ઘરનું બધું પતાવીને પછી અમે ગયા હતા હે ને હોસ્પિટલ. ખુશીને ગળામાં પાછો હે ને હોજો આવી ગયો હે, તો હોસ્પિટલ ગયા હતા ને દવાનો થોકડો લઈને આવ્યા હી પાછો. ખુશી હારું મોટી મોટી ગોળીઓ આપી દીધી.
આ વખતે તો મોટી મોટી છે ખુશી.
હે, દવા પીન કરો જલસા.
આ કેટલી બધી.
ખબર જ નહીં, મટતો જ નથી. પાછો અત્યારે કાકડો જો બે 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 બાજુ દુખે એવું.
કાકડો હોજી ગયો. ડોક્ટરે કીધું કે તમારે કાકડાની તકલીફ હવે આ વખતે દવા કે આપું હું કે આનાથી મટી જાય ને જો હવે પાછો કાકડો થાય ને થોડાક ટાઈમ પછી તો તમારે એને ઓપરેશન કરાવવું પડશે. ફિક્સ છે કે ઓપરેશન કરાવવું પડશે, કા પછી તમારે એને ખાવા પીવામાં બહુ ધ્યાન રાખવું પડશે કે નાની નાની વાતે કાકડો થઈ જશે. કે હમણાં કન્ટિન્યુ થયો ને એટલે કે હજી એકાદ બે વાર ટ્રાય કરી કે દવાથી કે થઈ જાય હરખો હારો. કે ઘણીવાર હું એવું ઇન્ફેક્શન થઈ ગયું હોય કે બેઝિકલી કે એના લીધે વારે ઘડીએ થયો હોય, પણ હવે જો પાછો મટી જાય ને પાછો થાય, પાછો મટે ને પાછો થાય ને એવું બે ત્રણ વાર થાય ને તો પછી એવું સમજી લેવાનું કે તમારો કાંકડો એવો ટેવાઈ ગયો ને થાય વારે ઘડીએ થયા કરશે ને પછી ઓપરેશનથી જ મટશે. કે શિયાળામાં ઓપરેશન કરાવી નાખજો, અત્યારે ક્યારેય કરાવતા નહીં, શિયાળો આવે છે ત્યારે કરાવી નાખજો કે.
હા, શિયાળામાં જ કરાય.
તો રેડી ઓપરેશન માટે હજી વાર કે તો
હું તો કરાવી, મેં મને ન કીધું કે તારે ઓપરેશન કરાવવું જ છે ને, કે મને કે કા કરાવવું પડે કા તારે સહન કરવું પડે,
હજી શિયાળા
સહન કરવું.
બેમાંથી એક થાય. કારણ કે તું બસ કેટલી દવા કન્ટિન્યુ તો દવા લઈ ન હતી એમ.
ના ના ના, બરોબર સાચું ને મમ્મી?
તો હવે મેં અત્યારે દવા આપો.
વાર નો લાગે કાંઈ.
મારે મને નહોતું કીધું.
આશીષે
મને પેલું
મને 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 તો બહુ બહુ તકલીફ હતી, બહુ એટલે બહુ ખરાબ તકલીફ, બહુ ખરાબ તકલીફ, બહુ ગઈ મારું, બહુ ખરાબ તકલીફ હતી મને.
કીધું પણ આશીષે તો મને બહુ જ.
હું જરા કંઈ ઠંડુ, જરાક એટલે આટલું કંઈ ઠંડુ ખાઈ લેતો ને તો એ મને એને કાકડો તરત જ આ બે બાજુ મારે તો આ હોજેલું થઈ જતું, આમ ચોખ્ખું આવડું થઈ જતું.
હા, આવું થઈ જતું તો
તો પછી હું કંઈ મોટો થયો ને બહુ પરેજી રાખી મેં, કેટલા વર્ષ તો કોલ્ડ ડ્રિંક્સ એ નહીં પીધું. એ મમ્મી પીધું તો કેટલા વર્ષો હાવ ઠંડી વસ્તુ હું ખાતો જ
ઠંડી વસ્તુ જ નહીં.
નહીં, હું તો કઈ ખાતી પીતી નથી તોય એમ.
નહીં. હા, એ તો ભાઈ થાય કોક કોક વાર એવું થઈ જાય, સમજી.
ઈ તો કાકડાનું એવું
કોલ્ડ ડ્રિંક્સ સાદે મેં હું કોઈ દિવસ હમણાં તો હાવ હું તમે જોવો કોલ્ડ ડ્રિંક્સ નહીં હોય મારી આગળ.
કાકડાનું કેમ એમને કેમ કીધું, છાશ પીને તોય થઈ જાય.
એ વાત સાચી, છાશ તો પીવું પડે.
આ હા એમ આ વસ્તુ હોય કે એને
છાશ તો પીવું હે મમ્મી?
આપણે છાશ તો જોઈએ.
છાશ જોઈ, કાઠિયાવાડીને છાશ નો હાલે.
છાશ વગર તો મને તો હાવ આશીષ તો કદાચ હાલે ખરી.
હવે કાઠિયાવાડ વાળાને છાશ ન હોય એવું હાલે હોય નહીં, કાઠિયાવાડીને છાશ જોઈ, બીજી બધી મમ્મીને પછી છાશ જોઈ.
છાશ વગર ગળે ન ઉતરે.
તો પછી મેં કીધું કે આ કાકડાનું કાંઈક કરવું પડશે, કાકડાને એને ટેવાવે દઉં. એટલું ઠંડુ ખાધું પછી ચાલુ કર્યું, એટલું ઠંડુ ખાવાનું ચાલુ કર્યું ને કન્ટિન્યુ મેં બહુ જ નહીં તો એટલું ઠંડુ ખાવાનું ચાલુ કર્યું, એ ટેવાઈ ગયા કે હવે અહીંયા થવા જવા જેવું નથી. ખુશી
હા.
આ કામ તો રિસ્કી હે, હું ન કરું.
એ રિસ્ક લેવા વાળું કામ.
ના ના, ઈ તો જો નો મટે હવે શિયાળો આવશે ને તો જરાક વાર લાગે, કાંઈ વાર ન લાગે.
10-15 મિનિટ, 10-15 મિનિટનું ઓપરેશન, બહુ મોટું ન હોય કાંઈ,
હા, કાંઈ વાર
બીક લાગે મમ્મી.
કાંઈ બીક ન લાગે.
કાંઈ વાર ન લાગે. તું બધું જોઈ લેવાનું. મેં તો મારું ઓપરેશન કર્યું, મેં બધું જોઈ લીધું.
બસ જોઈ લઈ પછી તો હું માં કે
એટલે હા, હિંમત નો આવે, મમ્મી અમુકના બીવડાવે.
ના, બીવડાતી નથી, હું તો જોઈ લઉં હો.
હા, એને જો જમીને ફ્રી થયા, અત્યારે બેઠા ઈ. હવે આરતીમાં ને બધે જઈશે ને પછી પાછું આજે ક્યાંય નવરાત્રીનો ને એનો પ્રોગ્રામ હે નહીં, કીધું ને કાંઈ જવાનું નથી.
આજે મારે રેસ્ટ કરવો, મને વધારે દુખે.
આજે ખુશી વધારે પેઇન થાય કે રેસ્ટ કરવો હોય, કીધું કે રેસ્ટ કરી લે ને આમ કામ પતાવી દઉં હું મારા કામ, બીજા બધા એડિટિંગના એ.
તમારે જે કરવું હોય ને ઈ કરજો.
હા, ઓકે,
પાર્સલ તો આજે કરવાના હે નહીં, અમે બે બે દિવસના ભેગા જ કરી હી.
2 દી પછી હવે ડાયરેક્ટ. અત્યારે હવે અમે પાર્સલમાં એવું નક્કી કર્યું, જે પણ ઓર્ડર કરે 2 દિવસના હારે કુરિયર કરીએ, એટલે દરરોજ અમારે એકને એક વસ્તુ રૂટીનમાં ન રહેવું પડે, અમે બીજામાંય ટાઈમ કાઢી શકીએ. ઓલો હું એક જ દિવસમાં ટાઈમ કાઢવાનો પેકિંગનો ને એનો, ને પછી બીજા દિવસે અમે બીજું શેડ્યુલ કરી શકીએ. એટલે દરરોજ એકને એક વસ્તુ થયા કરતી હતી. એટલે હવે ફિક્સ એવું કર્યો પ્લાન કે દર 2 દિવસ પછી એક ત્રીજા દિવસે અમે કુરિયર કરવાના, 2 દિવસના જેટલા પણ ઓર્ડર આવે ને એક હારે કરી આવવાના, એટલે અમને ઇઝી રહીએ ને બધી મજા આવે ને અમારે ડેટા વધારે ઓલો રહીએ.
એક જ
બરાબર ને ખુશી?
બધાયને, ઓલા લોકોને સારું, ઓલા લોકોને ધક્કા ધક્કી નહીં, બધે એમને પહોંચાડવાનું.
હા બરોબર.
એટલે હા,
અત્યારે તો ફૂલ, અત્યારે બધું સ્ટોકમાં રાખી.
સ્ટોક કઈ અડધો થઈ ગયો, અડધો હું પતો દરરોજ બીજો સ્ટોક બનાવવા માંડ્યા.
ઓફર હાલે છે એટલે વધારે ઓર્ડર આવે.
હા
ઓબ્વિયસલી ઓફર હોય તો આપણે કેમ બધું વધારે લેવા જાય.
ઓબ્વિયસલી, હા.
એવું જ હોય. નવરાત્રી ઓફર ચાલુ છે એટલે વધારે ઓર્ડર છે અત્યારે તો આયલા કરે હે. પણ આ કાકરો નડી ગયો મને, બોલો.
કાંઈ વાંધો નહીં, નડી જાય નડી જાય,
હવે જો દવાઈઓ આ બધી, જો એક આ ગોળી તો છે ને ચૂસવાની છે. આ ગોળી પીધા પછી, આ સોરી ચૂસ્યા પછી છે ને પાણી કે કાંઈ 1 કલાક સુધી કાંઈ નહીં ખાવા પીવાનું.
કાંઈ ખાવાનું નહીં. હા,
મન કે તારે જે કરવું હોય ને બધું પેલા ખાઈ પી લઈ જાય. તરસ બરસ લાગે પછી તરસ લાગી પાણી પીવું, ડોક્ટર કે ઈ નહીં હાલે ઈ કે.
<laughs> કે કામ વળી કહે છે હું કામ કરી લીધું, હવે લાવ થોડુંક પાણી પી લઉં, એમ નહીં કે.
હવે કામય ન કરતી ત્યારે આ ગોળી ચૂસ્યા પછી ઈ કે તરસ લાગતી હોય ને તો ઈ કે ડોક્ટર બહુ જ સરસ છે.
હા,
પણ કાંઈ નહીં, ચાલો હવે મટી જાય, એ કે મટી જાય આ કાકરો.
મટી જાય મટી જાય.
મટી જાય, મટી જાય.
વ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા. સવાર સવારમાં ઉઠીને વ્લોગને એન્ડ કર્યો ને ગઈકાલે રાત્રે તો છે ને બધાય વહેલા ઉઈ ગયા હતા. હું એક જાગતો તો, ખુશી તો વહેલા જ મેડિસિન પીધી હતી ને બહુ નીંદર આવી હતી, ઘેન ચડ્યું તો વહેલા 9:30 9:45 થયા ને ત્યાં સૂઈ ગઈ. આરસીવ નહીં મેડિસિન પીને સૂઈ ગયો તો એને વેક્સિન આપી હતી એટલે પેરાસિટામોલ આપી તો સૂઈ ગયો. એ વહેલા સૂઈ ગયો, નકર તો મોડે સુધી જાગતો હોય, ખદબદ ખદબદ કરતો હોય, કહેતો હોય કે પપ્પા હાલો રમી ને આમ ને તેમ, પણ એ વહેલો સૂઈ ગયો. હું લેટ 12:30 1 વાગ્યા સુધી હું જાગતો હતો, જોતો હતો મૂવી જોઈને પછી હું સૂઈ ગયો. ગઈકાલે તો આવરી થઈ અને આખો દી પતી ગયો. અત્યારે હવે ઉઠ્યો, હું એડિટિંગ કરવા બેઠો, કીધું બ્લોગર વાળા એન્ડિંગ જ ભૂલી ગયો. કાંઈ નહીં, હાલ્યા કરે આવું. તો ચાલો આ વ્લોગને અહીંયા એન્ડ કરશું, મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.